નમસ્કાર. અત્યારે હું આ મારા વિડીયોની અંદર આ નેશનલ એસેસમેન્ટ એન્ડ એક્રેડિટેશન કાઉન્સિલની જે આખી કાર્યક્રમ છે અને જે એ માટેની પ્રોસેસ છે એનો કેટલોક અનુભવ અહીંયા આ શેર કરવાનો પ્રયત્ન કરું છું. મને એ ચોક્કસ વાત ગમી છે કે નેકે 1995 પછી એક આખા દેશભરમાં ઝુંબેશ ચલાવી છે કે આપણી અંદર, આપણા દેશની અંદર ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ તો ઘણી બધી જ છે, ઉચ્ચ શિક્ષણ માટેની કોલેજીસ, યુનિવર્સિટીઝ વ્યાપક રીતે આપણા દેશની અંદર, અને આજકાલ તો હવે સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટીના જમાનામાં યુનિવર્સિટીઓની સંખ્યા કાફી હદ તક આપણા દેશમાં વધી છે. સારી વાત છે, પણ એ સંખ્યા વધવાની સાથે આપણી ગુણવત્તાનું કેર થવું પડે, એ મહત્ત્વનો એરિયા મને લાગે છે. અને રાષ્ટ્રીય રીતે ચિંતન કરીએ ત્યારે આપણે ઉચ્ચ શિક્ષણ આપીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ આપણા છે એ કોમ્પિટન્સ હોવા પડે, એટલીસ્ટ નેશનલ કોમ્પિટન્સી એના હોવી પડે અને એમ્પ્લોયેબલ હોવા પડે, અને જે કંઈ સિલેબસ પ્રોગ્રામ આપણે ચલાવીએ એ એમને વધારે વધારે એ પોતાના જીવન ઉપયોગી હોય અને એને કામ આવે એવો હોય અને એને એમ્પ્લોયેબલ બનાવતો હોય, આ અગત્યની વસ્તુ છે. એટલે એ આખી વાતને એડ્રેસ કરવા માટે નેકે આખી નેક નામની સંસ્થા જે છે આપણી, એણે આ આખું પ્રોગ્રામ છે એ ચલાવે છે. અને જેની અંદર આપણે સૌ જાણીએ છીએ કે જુદી જુદી બધી સંસ્થાઓ છે એ એની અંદર પ્રોસેસમાં જતી હોય છે અને વિવિધ વિવિધ પ્રકારે એ પોતે જે કંઈ પોતે કામ કર્યા હોય એને એ લોકો નેકના ફોર્મેટ પ્રમાણે રજૂ કરતા હોય છે. તો આ નેક આખી જે પ્રોસેસ છે એની 7 ક્રાઇટેરિયાની અંદર આખું કામ ચાલે છે. આપણે એની વિગતે નહીં જઈએ તો ટાઈમે અલગ અલગ ક્રાઇટેરિયાની અંદર આપણે વ્યક્તિગત કદાચ નહીં જઈએ, પણ ઓવરઓલ એક પરવ્યૂ છે એની આપણે વાત કરીએ તો ઓવરઓલ વાત એ છે કે આપણે નેકની અંદર આપણા અભ્યાસક્રમો છે નીડ બેઝ આપણે બનાવ્યા હોય એ બહુ અગત્યનું છે. અને એ પણ એ એક રાષ્ટ્રીય આપણી જે ફોર્મેટ હોય, હવે સીબીસીએસ ફોર્મેટ હતું ત્યારે હવે એનઈપી આવે છે, નેશનલ એજ્યુકેશન પોલિસીનું ફોર્મેટ છે, ત્યારે આપણે એને ફોલો કરીને બનાવ્યું હોય, એની અંદર આખું સિલેબસનું પ્રેઝન્ટેશન મોડ્યુલ વાઇઝ, એના રેફરન્સ બુકથી માંડીને ભણાવવાની પદ્ધતિ માંડીને આઉટકમ્સથી માંડીને બધું વસ્તુ વ્યવસ્થિત હોય અને syllabus the combination of the subject પણ આપણે વ્યવસ્થિત બધા ગોઠવેલા હોય, જે આપણા સિલેબસ અથવા તો આપણો જે પ્રોગ્રામ છે, ગ્રેજ્યુએટ પ્રોગ્રામ હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ હોય, એ એના ઓબ્જેક્ટિવ છે રિફ્લેક્ટ થતા હોય. અને છેવટે કોઈ બી પ્રોગ્રામ ચલે એનું વિઝન મિશન હોય એને આપણે કાર્યાન્વિત કરતા હોવા પડે. તો આપણો સિલેબસ એવો હોય કે જે ખરેખર નીડ બેઝ હોય અને સમાજના જુદા જુદા જે કંઈ પ્રશ્નો છે એને એડ્રેસ કરનારા હોય, જે તે ફિલ્ડની અંદર અંદર આપણે જ્યારે ગ્રેજ્યુએટ કરીએ ત્યારે વિદ્યાર્થી વધારે શક્તિશાળી બને, એમાં એમ ધ્યાન રાખવાનું હોય. સાથે જ ટીચિંગ લર્નિંગ પ્રોસેસ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, કારણ કે આપણે જે ભણવા શીખવાની પદ્ધતિ જેટલી વ્યવસ્થિત આપણે કરી શકીએ, diversified method of the teaching, વિદ્યાર્થીઓની લર્નિંગ સ્ટાઇલ જુદી જુદી હોય છે, એને એડ્રેસ કરતી લર્નિંગ સ્ટાઇલ, જે વીકર જો વિદ્યાર્થીઓ ભણવામાં નબળા છે એને વેગ આપે, એને એડ્રેસ કરે, એનું ધ્યાન રાખે અને એને લર્નિંગ પ્રોસેસ એની પણ વધારે બળવત્તર થાય એ પ્રમાણેનું આપણું ટીચિંગ મેથડનું શિડ્યુલ હોય, વિદ્યાર્થીઓ વધારે આનંદથી ભણે અને વધારે શીખે, એને અનુભવ આપનારું હોય, પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપનારું હોય, એને એક્સપોઝર આપનારું હોય અને એને એ રીતે તૈયાર કરે કે જેથી કરીને એ વિષય એ આત્મસાત કરી શકે અને ઇફેક્ટિવલી એનો ઉપયોગ છે એ જ્ઞાનનો ઉપયોગ વ્યવહારમાં કરી શકે એવું થવું પડે. તો જુદી જુદી મેથડનો અને આઈસીટીનો મહિમા નેક બહુ કરે છે. ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીથી આપણા ઇક્વિપ્ડ ક્લાસરૂમને બધું હોય. આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ તો કોમ્પ્યુટર લેબથી માંડી પણ કોમ્પ્યુટર સેન્ટર આપણી પાસે હોય, એની અંદર લેટેસ્ટ સોફ્ટવેર હોય, એની જરૂરિયાત રહેતી હોય છે. આપણે ઓટોમેશન પણ બધે હોય. ઓટોમેશન તો વાત આવે ત્યારે એ લાઇબ્રેરીનું પણ ઓટોમેશનની અપેક્ષા રાખતા હોય છે. તો એ બહુ અગત્યનો એરિયા છે અને આપણી પાસે ઠીક ઠીક પ્રમાણમાં પુસ્તકોનું નંબર્સ ઓફ ટાઇટલ્સ હોય, ડાયવર્સિફાઈડ વિષયના ટાઇટલ્સ હોય અને એ વિદ્યાર્થીઓને મેગેઝિન્સ આવતા હોય, જર્નલ્સ પણ આવતી હોય લાઇબ્રેરીમાં. આ પણ વાત એની અંદર આવે છે. પણ all and all teaching learning process આપણી આ રીતે બનાવીએ તો એ નોંધ લેતા હોય છે. હવે રહી વાત આગળ કે આ આખી પ્રોસેસની અંદર એક્સટેન્શન એજ્યુકેશન અને જે કહેવાય કન્સલ્ટન્સી સર્વિસ, રિસર્ચનો મહિમા ખૂબ કરે છે. નેકની જમાનાની અંદર આપણું જે વિસ્તરણ કાર્ય છે, આપણું જે રિસર્ચ છે, બધું અનુબંધિત અને બહુ વ્યવસ્થિત ચાલે તો એનો મહિમા છે. કારણ કે આપણે જ્યારે ભણાવીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ જ સાઈડમાં ફિલ્ડ વર્ક પણ થોડું કરે, સમાજમાં પ્રશ્નોને સમજે, જાણે, પોતે જે ભણે છે વિષયને કોરિલેટ કરે સમાજ સાથે અને એની અંદર કેટલુંક રિસર્ચ છે આપણે ત્યાં થતું હોય, ટીચરો દ્વારા પણ વ્યક્તિગત રીતે એવા રિસર્ચ પ્રોજેક્ટ લેવાતા હોય અને એ આવી કોઈ ફંડિંગ એજન્સીમાંથી ફંડ બી લેતા હોય તો એ બધું દર્શાવવું પડે છે અને આપણા રિસર્ચ પબ્લિકેશન બી હોય, વેલ ડોક્યુમેન્ટેડ હોય. આપણે એવા પ્રકારના રિસર્ચના કાર્યક્રમમાં ઇન્વોલ્વ હોય, વિદ્યાર્થીઓને ઇન્વોલ્વ કરતા હોય, એનો મહિમા છે નેકમાં બહુ કરવામાં આવે છે. કન્સલ્ટન્સી સર્વિસનો પણ મહિમા છે કે આપણે કોઈ કામ કરીએ સમાજની અંદર ઉદ્દેશીને કોઈ મહત્ત્વના એરિયામાં આપણી માર્ગદર્શન સેવા હોય તો આ એક કામની નોંધ લેવાતી હોય છે. પણ મૂળ જે એક્સટેન્શન એક્ટિવિટી છે એ સરાઉન્ડિંગ ફિલ્ડમાં જઈએ, લોકોને જોડીએ અને એની એક નોંધ વિશેષ લેવાતી. એનએસએસ એ માટે ઘણા બધા કાર્યક્રમો એનએસએસના કાર્યક્રમમાં પણ હોય જ છે, પણ આપણે જુદા જુદા કાર્યક્રમો બીજા પણ ફિલ્ડવર્કના છે. આપણે ગાંધી જયંતિ કે એવા બધા પ્રોગ્રામમાં સેલિબ્રેશનમાં ગામડામાં જતા હોય, કોઈ બીજા ત્રીજા નિમિત્ત પર આપણે સમાજ સાથે અનુસંધાન કરતા હોય, ફાર્મર્સ સાથે અનુસંધાન કરતા હોય, એમના માટેના કેમ્પ કે ડે કે શિબિર ગોઠ જે કંઈ હોય, મહિલાઓ માટેના કાર્યક્રમ હોય, તો આનો એક મહિમા છે થાય છે અને એ નેક છે એની અંદર એ ઇમ્પોર્ટન્ટ ગણાતું હોય છે. પણ દરેક એક્ટિવિટી આપણે વ્યવસ્થિત કરેલી હોય, વિદ્યાર્થીની એમાં ભાગીદારી હોય, લોક ભાગીદારી હોય અને વેલ ડોક્યુમેન્ટેડ હોય એ બહુ જરૂરી છે. તો એને વખતો વખત આપણે કાર્યક્રમ પૂરો થાય એટલે આપણા રિપોર્ટમાં નોંધાય અને આપણી વેબસાઇટ પર જતી હોય. આ મહત્ત્વની ત્રીજી વાત એની અંદર એ હોય છે કે આપણી અંદર કેમ્પસ પર વિદ્યાર્થીઓને સપોર્ટ સિસ્ટમ હોવી પડે. સ્ટુડન્ટ પ્રોગ્રેશન એન્ડ સપોર્ટ જેને કહેતા હોય છે કે જુદી જુદી સ્કોલરશીપ વિદ્યાર્થીઓને મળે, એટલું જ નહીં, વિદ્યાર્થીઓના જે ગ્રીવાન્સીસ હોય એના પ્રશ્નો છે એને એડ્રેસ કરવાની આપણે ત્યાં સિસ્ટમ હોય અને વિદ્યાર્થીઓ પોતે પોતે રજૂઆત કરી શકે, ચર્ચા કરી શકે અને સાથે જ એમને જે કંઈ મળવાપાત્ર લાભો હોય મળે. કેમ્પસ પર અર્ન વાઇલ લર્નિંગ સિસ્ટમ પણ આપણે પ્રમોટ કરવાની હોય છે અને વિદ્યાર્થીને જ્યારે પણ જે કંઈ પ્રશ્નો હોય આપણે ટાઈમલી એટેન્ડ કરીએ, એને સોલ્વ કરીએ, એને ફ્લેક્સિબિલિટી મળે શિડ્યુલ બનાવતા હોય ત્યારે પણ, અને જુદી જુદી કેટલીક કમિટીઓમાં વિદ્યાર્થીની ભાગીદારી પણ આપણે ઉત્તેજિત કરી શકીએ. ઓલ ઇન ઓલ એક સ્ટુડન્ટ કાઉન્સિલ હોય છે કોલેજની અંદર આપણે બનાવતા હોઈએ છીએ અને એની અંદર વિદ્યાર્થી મંત્રીમંડળ હોય, જુદી જુદી જવાબદારીઓ વિદ્યાર્થીઓના શિરે પણ રાખીએ અને એને ભાગીદાર બનાવીએ, એ પણ ક્યાંક ને ક્યાંક આ એરિયાની અંદર આપણને આગળ લઈ જઈ શકે છે. તો આ એક વાત મને એમ લાગે છે કે ઇમ્પોર્ટન્ટ છે કે વિદ્યાર્થીઓને આપણે એક તો ઇકોનોમિક બેનિફિટ થાય એવું પણ કરીએ, એમને કોઈને કામ કરવું હોય તો એનો મોકો આપણે સ્ટાર્ટઅપ જેવી યોજનાઓને પણ આપણે એડવોકેટ કરીએ, એના માટે એ લોકોને માર્ગદર્શન આપીએ, એમાંથી કેટલાક વિદ્યાર્થીઓ તૈયારી કરે અને એ પ્રમાણે ભવિષ્યની અંદર એ એન્ટરપ્રેન્યોર બની શકે એવી ક્ષમતા એમના વિકસે. સાથે જ આપણા વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ થતું હોય, એને સખત સતત માર્ગદર્શન અપાતું હોય તો કાઉન્સેલિંગ સેલની ભૂમિકા પણ ક્યાંક ને ક્યાંક ત્યાં આવી જતી હોય છે. તો આનો મહિમા છે નેક કરતી હોય છે. ગુડ ગવર્નન્સ માટે એ આઈસીટી ટૂલ્સનો ઉપયોગ હોય કે આપણે ઇન્ટરનેટથી માંડીને જુદા જુદા પ્રોગ્રામ્સનો ઉપયોગ આપણે કરીએ અને ગવર્નન્સ કે આપણું લીડરશીપ છે એની અંદર આપણે ચોક્કસ વર્ક કરવાની પદ્ધતિ હોય, આપણા ટાઈમ ટેબલ બનતા હોય, શિડ્યુલ બનતા હોય, આપણો એન્યુઅલ શિડ્યુલ બની જતો હોય, વિદ્યાર્થીઓમાં કોમ્યુનિકેટ થતો હોય, પરીક્ષાના શિડ્યુલ પણ. અને બીજું કે જુદી જુદી કમિટી વર્કિંગ હોય. માનો કે આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ આવી એન્ટી રેગિંગ સેલથી માંડીને આપણી કોલેજની અંદર વુમેન સેલ હોય કે સ્ટુડન્ટ ગ્રીવાન્સિંગ સેલ હોય, આપણો ડાયરેક્ટર ઓફ સ્ટુડન્ટ વેલફેર પોતે પોતે કામ કરતા હોય, કાર્યરત હોય, એનો મહિમા કરવામાં આવે છે. એટલે વિદ્યાર્થીઓના જે ગ્રીવાન્સીસ છે એને આપણે સમયાંતરે સમયસર એમને એડ્રેસ કરી શકીએ, એમનો અવાજ સાંભળી શકીએ, સ્ટુડન્ટ નોઇસ આપણે સાંભળી શકીએ, એની વાત છે એ ઇમ્પોર્ટન્ટ ગણાતી હોય છે.
અને બીજી વાત એ છે કે આપણો રોડમેપ હોવું પડે, આપણું પ્લાનિંગ હોવું પડે. દરેક નેક ઈચ્છે છે કે આપણે સોક એનાલિસિસ કરીએ અને આપણો રોડમેપ બનાવીએ કે વોટ નેક્સ્ટ, આપણે આવનારા વર્ષોમાં કેવી રીતે આપણી અપગ્રેડેશન કરવાના છે. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ઇમ્પોર્ટન્ટ જ છે, એટલે આપણી પાસે લેબોરેટરી હોય કે આપણી પાસે ક્લાસરૂમ હોય એ વેલ ઇક્વિપ હોય, આ એની સાધન સગવડતા પૂરતી હોય, આપણી પાસે લાઇબ્રેરી હોય, એની અંદર મેં ઓલરેડી ઉલ્લેખ કર્યો કે પુસ્તક ટાઇટલ બીજું ત્રીજું એનું ઓટોમેશન થયેલું હોય અને એની અંદર પણ ડિજિટલી આપણે એનો ઉપયોગ કરીને આપણે વધારે સારી રીતે વિદ્યાર્થીઓ માટે ઇઝી એક્સેસની સુવિધા આપણે પૂરી પાડતા હોય અને ડાયવર્સિફાઈડ વિષયના પુસ્તકો નિયમિત રીતે આપણે પરચેજ કરતા હોય અને વિદ્યાર્થીઓ નિયમિત વાંચવા જઈ શકે એ માટેની લાઇબ્રેરીની અંદર અનુકૂળતાઓ થતી હોય. Not only that, આપણે લેબોરેટરી એવી બનાવવી પડે કે કમ્પ્યુટર સેન્ટર અવેલેબલ કરાવીએ જ્યાં આગળ વિદ્યાર્થીઓ સર્ફિંગ કરીને પોતાની ઇન્ટરનેટ પર રિસર્ચ કરી શકે અને પોતે જે ડેટા બનાવ્યો હોય એવા પ્રકારનું જે રિસર્ચ કરતા હોય એનું એનાલિસિસ પણ કરી શકે. તો આપણી લાઇબ્રેરી, લેબોરેટરી, મેદાનો રમતના છે, આપણી પાસે ગૌશાળા હોય તો એ આપણા જેવો જેવો સિલેબસની ડિમાન્ડ પ્રમાણે આપણા કેમ્પસ પર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મહિમા છે. નર્સરી હોય કે પછી સ્ટુડન્ટ માટેની અન્ય ફેસિલિટી અવેલેબલ કરાતી હોય, છાત્ર hostel facility for both for boys and girls આપણા કેમ્પસમાં વ્યવસ્થિત રીતે ચાલતી હોય અને એમનું જો કિચન ચાલતું હોય તો એનું પણ એક વ્યવસ્થા સુંદર સારી હોય, પીવાના પાણીની વ્યવસ્થા, શુદ્ધ પીવાનું પાણી મળતું હોય તો આનો મહિમા છે. અને મહત્ત્વની વાત છે કે આપણે દરેક વસ્તુમાં આપણે વિદ્યાર્થીની ભાગીદારી કરતા હોય અને સખત એની અંદર ગુણવત્તાસભર ઉમેરણ ફેરવણી કરતા હોય, જેથી કરીને વિદ્યાર્થી સારી રીતે પોતાનો અભ્યાસ કરી શકે. સાથે જ આપણી બેસ્ટ પ્રેક્ટિસનો મહિમા છે, આપણે ગ્રીન કેમ્પસનો મહિમા છે, આપણે નોન કન્વેન્શનલ એનર્જી સોર્સિસનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, કેમ્પસને કેવી રીતે how who maintain campus green, what kind of the biodiversity which is existing on the campus, એનું ખૂબ મૂલ્યાંકન થતું હોય છે, ઉપયોગી થતું હોય છે. અને ગ્રીન ઇનિશિયેટિવ કયા છે આપણા કેમ્પસ પર, સોલાર ઉર્જાથી માંડીને બીજી ઉર્જા, નોન કન્વેન્શનલ સોર્સિસનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ, વોટર કન્ઝર્વેશનની પ્રેક્ટિસ કઈ વાપરીએ છીએ, આપણે કચરાનો નિકાલ કેવી રીતે કરીએ છીએ, આ બધી વાતો પણ છે. અને સાથે સાથે વેલ્યુ સિસ્ટમ આપણી કેવી રીતે છે, આપણા કેમ્પસ પર જે વિવિધ વિવિધ પ્રોગ્રામ ચાલતા હોય એની અંદર કઈ કઈ પ્રકારની બેસ્ટ પ્રેક્ટિસીસ આપણે અમલમાં છે, એનો મહિમા પણ નેકની અંદર થતો હોય છે. ઓલ એન્ડ ઓલ આપણે આ બધા જ એરિયાની અંદર પરફોર્મ કરવું પડે અને બધું ચલાવવા માટે આપણી પાસે પૂરતી ફેકલ્ટીઝ હોય, એ વેલ ક્વોલિફાઈડ હોય, એનું અપગ્રેડેશન થતું હોય અને એમનું અપગ્રેડેશન ઓરિએન્ટેશન વખતો વખત થતું હોય અને એમના માટે જે કંઈ છે એ આપણી પાસે સુવિધાઓ હોય. તો આનો એક મહિમા પણ છે. ઓલ એન્ડ ઓલ મને એવું લાગ્યું કે આની અંદર નેક પ્રોસેસની અંદર આપણે અવેરનેસ બધાની જોઈશે. કેમ્પસમાં તમામ સ્ટેક હોલ્ડર હોય, વિદ્યાર્થી છે, સંચાલક છે, વિદ્યાર્થી છે, ટીચર છે, અથવા all the faculties, those who are operating the process, operating the entire academic program, તો બધાની ભાગીદારી આની અંદર સુનિશ્ચિત કરીને આપણે કામ કરવાનું હોય છે, જેનો પડઘો તે આગળ પડતો હોય છે અને છેવટે આપણે રજૂ થવાનું હોય છે. તો આજકાલના જમાનામાં માત્ર વાતોથી હવે નેક નથી ચાલતું, તમારે ડોક્યુમેન્ટ અને પ્રૂફ આપવા પડે છે. જે કંઈ કાર્ય કરે એનું પ્રૂફ આપવા પડે. પુસ્તક લખ્યા હોય તો એ પણ એક સ્ટાન્ડર્ડ પ્રમાણે હોય અને એ પ્રમાણે જર્નલમાં પ્રકાશિત થયેલા આર્ટિકલ હોય, આમ બધું જોવાતું હોય છે અને બધું જ આપણી વેબસાઇટ પર ચડતું હોય, આઈસીએનું કામ થતું હોય, મતલબ કે નેશનલ ઇમ્પોર્ટન્સને કન્સિડર કરીને આપણે બધો જ પ્રોગ્રામ ઓપરેટ કરીએ અને વધારે ઇફેક્ટિવ બનાવવાના જે પ્રયાસો કરીએ, એની નેક પણ નોંધ લેતી હોય છે ને એને પ્રમોટ કરવાની મથામણ થતી હોય છે. આપણે સૌ એકેડેમિક વર્લ્ડના લોકો છે એ આને ધ્યાને લઈએ તો ચોક્કસ સૌને ફાયદો થાય એવો છે અને આપણા રાષ્ટ્રના વિકાસમાં પણ એક બળ મળે એમ છે. આભાર.